મિત્રો, આપણે જો આ દવા છાંટવાની છે, 70% ઝેર છે. જો અમે વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. એક છે ટરગા, અને ટરગા જ કહેવાય ને, નામ નથી આવડતું આપણને. 250 ml છે. જો આ 5% જ છે. હે મારા કલેજા દવા છટાવવા આવે, મારા સગા દાદા એકલા એકલા દવા છાંટે છે. મારા કલેજા ખડક પરવા દેવા આવ્યો મારા સગા દાદાને. એમ જો નિંદાય તો નથી રે, એમ ખડની દવા મૂકી વેતી અમારા સગા દાદા. જો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. આપણે તો ખડની દવા છાંટવાની છે, હજી તો ચાલુ કર્યું છે. બપોર પહેલાં 20 પંપ છાંટ્યા હતા, હજી આ બધું છાંટવાનું છે. તો તમને વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, બધું દેખાડીશ કઈ કઈ દવા છાંટવી છે એ બધું હમણાં દેખાડું. જો મારા કલેજા ઘડેક નીંદવા આવ્યા, આમ નો હાલે હાવ મારા કલેજા. હે મારા કલેજા ઘડેક નીંદવા આવે. આમ જો કેટલું ખડ છે, નકરું ખડ જ છે, માંડવી નથી દેખાતી એટલું તો ખડ છે, બોલો.